આગામી દિવસોમાં રાજ્ય સરકારના તમામ મંત્રીઓ અને ભાજપ એમએલએ દિલ્હી જશે. CM સહિત તમામ એમએલએ અને સાંસદ 2 દિવસના દિલ્હીના પ્રવાસે જશે. દિલ્હીમાં યોજાનારી ભાજપની રાષ્ટ્રીય કારોબારીમાં તેઓ ઉપસ્થિત રહેશે. પ્રદેશ ભાજપ સંગઠનના ઉચ્ચ હોદ્દેદારો પણ દિલ્હી જશે. લોકસભા ચૂંટણીને લઈને દિલ્હીમાં માર્ગદર્શન આપવામાં આવશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, શું વધુ માહિતી?
17 અને 18 2 દિવસ દિલ્હીની અંદર Bharatiya Janata Party ની રાષ્ટ્રીય કારોબારી મળવાની છે અને તે અંતર્ગત તમામ ચૂંટાયેલા સભ્યો એટલે કે ધારાસભ્યો અને મંત્રીમંડળના તમામ સભ્યોને ત્યાં બોલાવવામાં આવ્યા છે. સાથે જ ગુજરાત ભાજપના સંગઠનના ઉચ્ચ હોદ્દેદારોને પણ દિલ્હી બોલાવવામાં આવ્યા છે, જેના કારણે આજ સાંજથી તમામ ધારાસભ્યો, મંત્રીમંડળના સભ્યો અને Bharatiya Janata Party ના ઉચ્ચ હોદ્દેદારો તેમજ સાંસદ દિલ્હી જવા માટે રવાના થશે. કેટલાક ધારાસભ્યો અત્યારથી દિલ્હી જવા માટે નીકળી ચૂક્યા છે. બાકીના મોટાભાગના ધારાસભ્યો આજે સાંજે અથવા તો રાત્રે ટ્રેન અને પ્લેન મારફતે તેઓ દિલ્હી પહોંચશે. 2 દિવસ રાષ્ટ્રીય કારોબારી છે, તેની અંદર આ તમામ લોકો હાજરી આપશે. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે લોકસભાની આગામી ચૂંટણીને લઈ અને Bharatiya Janata Party નું જે શીર્ષ નેતૃત્વ છે તે દિલ્હીમાં તમામ લોકોને માર્ગદર્શન આપશે. જી પુનઃ.
આભાર હિરેન આપનો તમામ માહિતી બદલ.